હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે ધાબા સ્ટાઇલ રીંગણ તુવેરનું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. શાક બનાવવા માટે મેં આ એક કઢાઈ ગેસ ચાલુ કરી મૂકી દીધી છે. એની અંદર મેં 3 ટેબલ સ્પૂન તેલ એડ કર્યું છે. આપણે આજે ધાબા સ્ટાઇલ બનાવવાનું છે એટલે એમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે હોય છે. જો તમારે ઓછું જોઈતું હોય તો તમે ઓછું પણ લઈ શકો છો. તો હવે એની અંદર આપણે રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડી ગઈ છે, તો એની અંદર થોડી હિંગ એડ કરીશું આપણે અને 1/4 ટીસ્પૂન હળદર એડ કરીશું. એની અંદર મેં 250 ગ્રામ રીંગણને સમારીને આવી રીતે પલાળી રાખ્યા હતા, એડ કરીશું. હવે આની અંદર આપણે બીજા મસાલા કરી લઈશું. તો 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને રીંગણના માપનું જ આપણે મીઠું એડ કરવાનું છે. હવે એને એક વખત મિક્સ કરી લેવાનું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને ઉપર ઢાંકણ ઢાંકીને રીંગણને આપણે ચડવા દેવાના છે. 1 મિનિટ પછી આપણે એક વખત ચેક કરી લેવાનું. આપણા રીંગણ સરસ ચડી ગયા છે. તો હવે એની અંદર આ મેં એક મોટું ટામેટું લીધું છે, એને આવી રીતે લાંબુ લાંબુ સમારી લીધું છે, એને એડ કરીશું અને આવી રીતે ખુલ્લું જ એને આપણે 5-1 મિનિટ માટે ચડવા દઈશું. 5-1 મિનિટ પછી આપણા ટામેટાં થોડા ઘણા ચડી ગયા છે. તો એની અંદર હવે મેં આ 250 ગ્રામ તુવેરના દાણાને થોડુંક મીઠું અને થોડીક હળદર નાખીને બાફી લીધા હતા. 3 સીટી વગાડી હતી અને એ પાણી પણ મેં એનું રહેવા દીધું છે. તો હવે એ દાણા એડ કરીશું. એક વખત એને મિક્સ કરી લઈશું.
હવે આની અંદર આપણે ટામેટાં થોડા વધારે નાખ્યા છે, તો થોડોક ગોળ એડ કરીશું. ગોળ એડ કરવાથી શાકનો સરસ ચટપટો ટેસ્ટ આવે છે. હવે આપણે આને ઢાંકણ ઢાંકીને 5થી 7 મિનિટ સુધી થવા દઈશું. શાક આપણું થઈ ગયું છે. એક વખત આપણે મિક્સ કરી લઈશું. તો હવે ગેસ બંધ કરીને એને આપણે સર્વ કરી લઈશું. એને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણું ધાબા સ્ટાઇલ દાણા રીંગણનું શાક. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.